હા, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.
સીતારામ બધાને, જાજા જાજા સીતારામ બધા. ભાંડાના મજામાં હે ને?
અરે મજા મજા, જોરદાર. હવે નવા વર્ષમાં આવી ગયા આપણે 2025માં.
હા, પછી ન આવે પછી સિંહમાં પછી
તો પછી 2025ના બસ હેપી ન્યુ યર બધાને કહી દઈએ. અને ભગવાન તમને બધાને છે ને શરીરે પહેલા તો સુખી રાખે.
સુખ શાંતિ.
શરીર સુખ પહેલા, રાઈટ? પછી બીજી ધન પ્રાપ્તિ જે કંઈ તમારે જે કંઈ હોય, તમારી જે મનોકામના એ પૂર્ણ થાય, પણ પેલી શરીરની, બરાબર ને?
શરીરમાં હોવી જોઈએ પેલા,
હા, કારણ કે શરીર છે તો બધું છે, બાકી શરીર ન હોય તો કંઈ નથી.
ન તો પછી મારના જ હોસ્પિટલ ના ધક્કા.
એટલે ઈ મેઇન આપણે તો ભગવાન પાસે પ્રાર્થના કરવાની. અને હવે કહે છે એન્વાયરમેન્ટનું આ છે ને પેલું છે ને બધું ઘણું બધું કહે છે, એટલે કે 2025માં બહુ વધારે કે આ બધા વાવાઝોડા આવશે ને એવું બધું કહે છે.
ના, વાવાઝોડા ચાલુ જ છે.
હા, એટલે વાવાઝોડા તો કઈ ઘણી જાતના આવે અત્યારે તો, એની વાત જવા દો તમે વાવાઝોડા. પણ મારે આજે વાત કરવી છે ને એ વાવાઝોડાની વાત નથી કરવી, પણ આજે ગાડી આપણે કાર લઈને જતા હોય, કારણ કે કાર તો એસેન્શિયલ છે અત્યારે.
હા,
ફોર વ્હીલ ડ્રાઈવ તમારે ઇન્ડિયામાં બધી જગ્યાએ જ્યાં જોઈએ ત્યાં અત્યારે લગભગ પાસે ગાડી છે, આવી ગઈ છે.
Two wheel, four wheel, two wheel, four wheel.
most of them, બધા માટે નહીં પણ એમ કે જનરલી એમ. હા, અને અહીંયા તો લગભગ એક ઘરમાં બે બે ત્રણ ત્રણ ગાડીઓ હોય છે એમ.
વધારે જેટલા માણસ હોય એટલા.
જેટલા માણસ કામ કરતા હોય બધા લગભગ પાસે ગાડી એમ, કારણ કે ગાડી વગરનું જાવું કેમ એમ.
હમ ગાડી તો બીજો હાથ થઈ ગયો હતો.
હા, એટલે અહીંયા છે સગવડ છે બસની, પણ એ બસની પછી એ ટાઈમે પાછું જવું પડે, પ્લસ ત્યાંથી ચાલીને જવું પડે, એવું બધું હોય ને, રાઈટ?
હમ
પછી રાતના માનો કે અમુક વખતે રાતના નહીં તમે છૂટો મોડા મોડેથી, તો એ પછી તો ગાડી હોય તો ઈઝી પડે ને.
હમ
અને સેફટી પણ ખરી. એ વસ્તુ એ તમને હવે મારે વાત એ કરવી છે કે ગાડી તમે એટલે લેડીઝ કેટલા બધા ગાડી લેડીઝ લોકો ચલાવે છે અહીંયા ગાડી લગભગ બધા.
ચલાવે છે. હમ
અને લાયસન્સ તો લાયસન્સ પછી વાતો કરશો, પણ આજે લાયસન્સની વાત નથી મારે આજે કરવી કે લાયસન્સનું શું છે, પણ આજે મારે વાત એ કરવી છે કે તમે ગાડી લઈને જતા હોય ને વચીતાનું એક્સીડ્ંટ થઈ જાય તમારી ગાડીનું, રાઈટ?
હમ
તમારો તો કંઈ ફોલ્ટ ન હોય,
બીજાનું હોય.
બીજાનો હોય, કઈ અમુક પાછળથી બીએ, રાઈટ?
બે.
તમે બ્રેક મારવાનો કે ટ્રાફિક લાઇટ આવે, ટ્રાફિક લાઇટ આજે તો રેડ લાઇટ થવાની છે, તો રેડ લાઇટ આપણે વહી જાય કે રેડ લાઇટ થઈ જાય હમણાં, તો બ્રેક મારીને તમે ઊભી રાખો ને ઓલાને એમ થાય કે નીકળી જાય એમ પાછળવાળાને.
હા,
એટલે જનરલી એવું બધા વધારે થાય છે.
કે જાય
અને એમાં સ્પેશિયલી લેડીઝ છે ને ઘડીકમાં નીકળે જ નહીં. બધી લેડીઝ એવી ના હોય, પણ most of the like Manisha જેવા હોય ને નીકળે જ નહીં ને બીએ એટલે એમ કે હમણાં બસ રેડ લાઇટ થઈ જાય તો, પણ રેડ લાઇટની વાટ ના જોવાની હોય કે રેડ લાઇટ થાય એ, રાઈટ?
મારે જેવી, મારે જેવી બે. પણ બીવું જરૂરી,
એ પેલા નીકળી જવાનું હોય આપણે.
બીવું જરૂરી હે, બીવું.
એટલે એક્સીડ્ંટ થાય તો શું કરવું પહેલી વસ્તુ તો?
એ ખબર છે તને?
એ ઓલામાં, હા, જરૂર થિયરીમાં આવતું કે એક્સીડ્ંટ થાય તો તમે કે કાં ગાડીમાંથી નીચે ઉતરે ને કે હાથ ઊંચો કરીને બીજાની મદદ માંગો હોય કે બીજાની મદદ માંગી હાથ ઊંચો કરીને.
તને ખબર છે? બીજા તો હોય તો ત્યાં તમને મદદ કરે. રાતના તમે ક્યાં મદદ કેની માગો રાતના મદદ?
ત્યાં થિયરી ટેસ્ટ આપવાનો આવે એમાં આવે હતી.
હા, પણ રાતના તમે મદદ કેની માગો? એટલે પહેલી વસ્તુ તો એ કે તમે છે ને મેઇન વસ્તુ તો પહેલા આપણે પોતાને જોઈ લેવાનું કે બધા આપણે કઈ વાંધો નથી ને, ઇન્જરી કઈ નથી થઈ ને, રાઈટ? પછી પેસેન્જરને બધાને જોઈ લેવાનું. આપણે પેસેન્જર કોઈ બેઠા હોય આપણે ગાડીમાં તો એ બધાને જોઈ લેવાનું કે ગાડી બરાબર સેફ છે, એટલે ટૂંકમાં કઈ ફાયર બાયર કે ચાલુ નથી થયું ને, એ પહેલા તો બંધ કરી દેવાનું ગાડી એવું હોય તો એમ, રાઈટ? ને પછી સેફટી જોવાની કે આપણે બહાર નીકળી શકીએ એમ છે ત્યાં, હા, કે તો જ નીકળવાનું, નહીતર છે ને ગાડી તમારે ત્યાંથી છે ને થોડીક મૂવ કરી લેવાની.
બાજુમાંથી આગળ ઉતરે.
હા, એટલે જ્યાં સેફ સાઈડ હોય ત્યાં સેફ સાઈડે રાખવી પડે એમ. પણ એ પહેલા તમારે ઓબ્ઝર્વેશન ત્યારે કરી લેવાનું જ્યારે તમે ગાડીમાં હોય ને આ થાય, એક્સીડ્ંટ થાય ત્યારે, કે તમારી પરિસ્થિતિ શું છે કે અથવા તો એવું છે તો ફોટો પાડી લેવાનો, રાઈટ?
સામે વાળાને
હા, એટલે સિચ્યુએશનનો ફોટો પાડી લેવાનો કે ત્યાં અત્યારે આ જગ્યાએ હતી એમ, ટૂંકમાં એ થોડુંક મગજમાં રાખવાનું. ને પછી છે ને સેફ જગ્યાએ લઈ લેવાની, અને ઓલો ભાઈ પણ સેફ જગ્યાએ લઈ લે ગાડી, રાઈટ? ને પછી ઘણી વખત હું ન્યે ન્યે માણસોને એમ થાય ઓહો મારો ફોલ્ટ હે તો, એટલે માણસ બી જાય, હેપતાઈ જાય, હેપતાઈ, શોક લાગે, કારણ કે ઓલો એ ઓચિંતાનો ધડાકો થાય ને એટલે શોક લાગે.
એવું કામ કરે એ પતાઈ જાય.
પણ હે ને એમાં બીવાનું નહીં બિલકુલ, પેલી વસ્તુ તો, રાઈટ? કે એમાં કોઈ બીવાની કે ડરવાની કઈ વાત નથી કે તમને કોઈ મારે નાખે.
ના,
પૂરેપૂરું કામ રહેવાનું એમ, એ ખીજાવાનું પણ નહીં એમ, ખીજી ન જોઈએ એમ, કારણ કે એવું કંઈ નથી કે કંઈ થઈ ગયું ને કંઈ થાય તો એમાં કંઈ કોઈનો થોડું કંઈ આ એક્સીડ્ંટ કોને કહે, એક્સીડ્ંટ તો એક્સીડ્ંટ જ હોય ને, રાઈટ?
એક્સીડ્ંટ is accident. હમ
એટલે એમાં છે ને એવું કોઈ પણ ન કરવાનું કે તમને અંદરથી આમ સ્ટ્રેસ વધી જાય ને તમે કંઈક થઈ જાય ને તમને આમ કંઈ બોલે ન શકો ને તમને કંઈ યાદ ન રહે, એવું કંઈ કઈ વસ્તુ ન કરવાની, બિલકુલ કામ રહેવાનું, રાઈટ?
હમ હમ હમ
અને હવે મારે ફોન આવ્યો તો હું જરાક વાત કરી લઉં. હા, તે પછી હું એમ કે એક્સીડ્ંટ આવું કંઈક થાય એટલે માણસ આવે એટલે ગભરાઈ જાય, કંઈ એ ગભરાવાનું નહીં, બસ આ એ વસ્તુ કરવાની કે પહેલી વસ્તુ તો એ કે જરાક જોઈ લેવાનું કે લાગ્યું વાગ્યું નથી ને, અને આપણી ગાડીની પણ કંઈક કેટલું થયું છે નુકસાન આ તે જોવાનું, ને સામે ગાડીને જોવાનું.
હમ
અને પ્લસ હવે એમાં જો સામે વાળો આવે આપણી પાસે તો ઓ સોરી સોરી ને એવું બધું નહીં કરવાનું, પોલોજાઇઝ એકદમ આટલું બધું એમ, કારણ કે એનો મતલબ એવો થાય કે આપણે ફોલ્ટમાં છે એમ, સમજે?
હમ
એટલે એવું કંઈ જરૂરી નથી. અને આપણે કર્ટસી એ બરાબર રિસ્પેક્ટ રાખવાનો કે hello, yeah, okay, yeah, well, sudden unexpected happens, like you know, એવી રીતે આમ વાત કરવાની ટૂંકમાં એમ, જસ્ટ ફોર્મલ રાઈટ?
હમ ઓકે.
પણ એવું ના, "Oh, I'm sorry, I'm sorry, I'm so sorry," like, don't do that. એવું નહીં કરવાનું, કારણ કે એનો મતલબ એવો થાય કે આપણે ગિલ્ટી ફીલ કરીએ કે ઓ, મેં ભૂલ કરી છે એમ.
ફોલ્ટમાં. હમ.
આમાં જેની ભૂલ હોય એ તો પછી સોર્ટ આઉટ થાય. અત્યારે ત્યાં ક્યાં ભૂલ આપણે કબૂલવાની છે? એટલે એ ઓલવેઝ કહેવાનું કે ફોલ્ટ કોઈ દી કબૂલ નહીં કરવાનો ત્યારે.
ત્યારે ને ત્યારે.
That is the rules, okay? <laughs> Insurance વાળાનો એમ, રાઈટ?
હા.
પછી સામેવાળા આવે એટલે અથવા તો આપણે ત્યાં જઈએ ને ભાઈ એને પછી કહેવાનું, એને કોઈ ઇન્જરી કે એને થઈ કે શું છે કે કેવું થયું છે, એના ઉપર તો ખબર પડી જાય આપણે તરત જ કે એટલે એ બધું છે ને ઓબ્ઝર્વેશન કરી લેવાનું અને ફોટો બટા ને એવું બધું હોય તો તમારે પાડી લેવાનું, એનું નો પ્રોબ્લેમ વોટસોએવર, રાઈટ?
તરત જ.
તમારે તમારી ગાડીના એની ગાડીના કે લાગ્યું કંઈ થયું નથી ને એમ થયું તો કેટલું થયું છે એમ, એવું બધું, રાઈટ?
હમ હમ.
અને પછી જો કંઈ પણ લાગ્યું હોય, પહેલી વસ્તુ તો એ જોઈ લાગ્યું હોય તો છે ને સીધે સીધું તમારે પોલીસને ફોન કરવાનો ડાયરેક્ટ. એમ્બ્યુલન્સ હોય તો એમ્બ્યુલન્સ, પોલીસને ફોન કરવાનો, રાઈટ?
હમ.
અને કહેવાનું નહીં લાગ્યું હોય તો સીધો એમ્બ્યુલન્સ તમે મગાવી શકો, that is not a problem again, right?
ના.
પણ પોલીસને ફોન કરવાનો એટલે પોલીસ તરત જ આવી જાય.
ફટ.
પણ જો લાગ્યું હોય ને લોહી નીકળ્યા હોય તો, લોહી ના નીકળ્યા હોય ને આમ સામાન્ય કંઈ થોડું થયું હોય તો એમાં કંઈ કંઈ થાય નહીં બહુ એમાં, રાઈટ?
ના.
એ તો પછી સોર્ટ આઉટ થાય પાછળથી. પણ જો કંઈક લાગ્યું હોય ને એવું કંઈ હોય અથવા તો ફસાઈ ગયું હોય ને કંઈ તમારે ડોર તમે ખોલી ન શકતા હોય ને એવું કંઈ હોય તો તાત્કાલિક તમારે છે ને પોલીસને બોલાવવાના અને પોલીસ આવી જશે. 999 કરવાનો એટલે પોલીસ કહે કે પોલીસ, એમ્બ્યુલન્સ કે શું જોઈએ છે તમારે કે ફાયર, રાઈટ?
હમ.
એટલે કહેવાનું કે પોલીસ, રાઈટ? અને કહેવાનું ચોખ્ખું એને કે ભાઈ, કાર એક્સિડન્ટ હેપન્સ અને લોકેશન કહેવાનું. ને લોકેશન તો હવે તો અત્યારે નેવિગેશન છે એટલે તરત ખબર પડી જાય તમે ક્યાં કઈ જગ્યાએ છે ને શું છે, રાઈટ?
ક્યાં છે? હમ.
તમારા ફોન ઉપરથી પણ ખબર પડી જાય ઇવન, એટલે it's not a problem. એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી હે ને જો એ કંઈ લાગ્યું ના હોય ને કંઈ ન થયું હોય ને તો શું કરવાનું તમારે છે ને કહી દેવાનું કે ભાઈ ઓકે, તમારે નામ, એડ્રેસ, ટેલિફોન નંબર, રાઈટ?
ગાડી
સામેવાળાની ગાડી જ્યાં ચલાવતું હોય, ગાડીના નંબર, રજિસ્ટ્રેશન નંબર્સ અને ઇન્સ્યોરન્સ.
ગાડીનો નંબર. મેં નહીં જોઈએ.
હવે આ બધી એક્સચેન્જ આપણે આપણો પણ આપણે હોય, આપણી પાસે ન હોય માનો કે, તો આપણે પાસે કંઈ વાંધો નહીં, એડ્રેસ, ફોન નંબર અને રજિસ્ટર ગાડીના રજિસ્ટ્રેશન નંબર લઈ લેવાના અને પછી ફોન કરીને પછી કહેવાનું કે ભાઈ, હું મોકલી દઈશ, મારી પાસે અત્યારે અહીંયા ઇન્સ્યોરન્સનું મારે ડોક્યુમેન્ટ નથી મારી ભેગા અહીંયા ગાડીમાં, તો તમે મોકલી શકો પાછળથી.
હમ હમ.
એટલે એવું કંઈ જરૂરી નથી કે ત્યારે ને ત્યારે, પણ તમારે આ તો મેઇન ટેલિફોન નંબર અને એડ્રેસ અને નામ ડ્રાઈવરનું કે જે કોઈ ચલાવતું હોય એનું, રાઈટ?
એ તો જોઈએ મેં. હમ.
અને એ જ એની જ ગાડી છે કે બીજાની ગાડી છે એ પણ પૂછી લેવાનું, રાઈટ? કે પોતે જ ઓનર છે કે કોઈ બીજું છે એમ, રાઈટ?
બીજો છે, હા.
એટલે આવું બધું તમારે પહેલા એ આ બેઝિક માહિતી આ બધી તમારે લઈ લેવાની ત્યારે. અને એ પછી તમારે છે ને 24 અવર્સની અંદર તમારે તમારી ઇન્સ્યોરન્સ કંપનીને ફોન કરી દેવાનો કે ભાઈ, અમારા એક્સિડન્ટ થયું છે. અને એવું કંઈ લાગે કે તમને ઇન્જરી ના થાય તો રિપોર્ટ તમારે પોલીસને રિપોર્ટ કરવાનો, 24 કલાકમાં તમે રિપોર્ટ કરી શકો. તમારે અહીંયા લોકલ હોય જ્યાં પોલીસ સ્ટેશન, ત્યાં પણ તમે કરી શકો, ઓનલાઈન તમે કરી શકો.
ઓહો, ઠીક. ઓહો, ઠીક.
એટલે એવું નથી કે ના, પણ એ કરી શકાય, રિપોર્ટ કરાય એમ.
હમ.
રિપોર્ટ કરવામાં કંઈ વાંધો નથી. એટલે ઇન્સિડન્ટ એક લખી લઈએ એમ કે એક ઇન્સિડન્ટ થયું છે એમાં, બરાબર?
થયું છે. હમ.
એટલે આ વસ્તુ મહત્વની છે. પછી તો હું એના ઉપર જે તમારી પાસે તેમાં ઇન્સ્યોરન્સ હોય, ઇન્સ્યોરન્સ વાળાને એની પછી એને એક એનું પોતાનું હોય એક આખું એક ડિપાર્ટમેન્ટ હોય એનું, કે એ આ જ હેન્ડલ કરતું હોય, ક્લેમ જ હેન્ડલ કરતું હોય.
હમ.
ને એમાં જો આપણો ફોલ્ટ ન હોય એટલે તો આપણે ખબર પડી જાય કે આપણો ફોલ્ટ છે કે નથી. જનરલી ફોલ્ટ એટલે તમે હે ને જો આમાં હે ને પાછળથી જે મારે ને ટૂંકમાં તો એનો ફોલ્ટ હોય, આગળવાળાનો ન હોય.
હા. હમ.
આપણે આગળવાળાની ગાડીને મારીએ ને એટલે આપણો ફોલ્ટ આવે પાકું. પછી ગીવવેમાં છે ને, તમે ગીવવેમાં ઊભા હોય અને ગાડી સામેથી આમ સાઈડમાંથી આવતી હોય મેઇન રોડ ઉપર, ને તમે સીધે સીધા જોયા વગરના સીધે અંદર વયા જાઓ તો તમારો તો આપણો ફોલ્ટ થાય એમ.
હા, મેન રોડ ઉપર. એ તો આપણો જ હોય ને.
એટલે આ બધે તો જો કે તમને જનરલી આ બધું જ્યારે ડ્રાઇવિંગ તમે શીખ્યા હોય એટલે બધા લગભગ આ ખબર પડી જાય એમ કે કઈ કઈ જગ્યાએ આપણો કે કેવી રીતે ફોલ્ટ હોય, બરાબર?
હમ. હા તો.
હવે એ પછી તો આપણે કંઈ કબૂલ કરવાની કઈ વાત નથી આવતી. આપણે એનો જે ઇન્સ્યોરન્સમાં જે ક્લેમ કરવાનો હોય, એટલે આપણા ઇન્સ્યોરન્સમાં આપણે તો કહી દેવાનું માહિતી ને એ જે કંઈ માગે એ બધું મોકલી દેવાનું, રાઈટ?
હમ.
નોન ફોલ્ટ હોય તો કંઈ પ્રોબ્લેમ નથી કે it's doesn't matter really. નહીં તો એ તો જોઈએ એટલે ખબર પડી જાય એ લોકોને. એટલે પછી તમારે છે ને જો તમારે ઇન્સ્યોરન્સનો કોઈ ફોલ્ટ હોય, તમારી પોતાનો ફોલ્ટ હોય, તો આપણી ઇન્સ્યોરન્સ કંપની હું જો એમાં ઇન્સ્યોરન્સમાં આપણે લખેલું હોય કે તમને કર્ટસી કાર આપવામાં આવીએ તો એ આપે.
હમ. હમ. તો નકર ન આપે.
બાકી જો નો ફોલ્ટ હોય ને તો એ અરેન્જ કરી દે કઈ કા, કારણ કે ખબર છે કે સામેની ઇન્સ્યોરન્સ કંપની ઉપર ફોલ્ટ બધું ઠોકવાનું છે.
બધું ઠોકવાનું, બધું દેવાનું હોય ને પાછું.
હા, એટલે એ બધું કરી દે છે તમને. એટલે આ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. અને તો તમને નો ફોલ્ટ હોય તો તમને લગભગ ગાડી તો મળે જ એમ પાકું.
હમ.
24 કલાકમાં તમારી ગાડી આવી જાય કે તમે બીજી ગાડી ગમે ઈ, કે કારણ કે તમારે કામ હોય, કામ કરતા હોય તો ગાડી તો જોઈએ ને.
હમ. હા, એને તો જોતી જ હોય ને. હમ.
એટલે આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે આવી વસ્તુ બધી.
હમ.
એટલે આવી રીતે આ ભાઈ મૂળ અહીંયા એ રીતે થાય છે અહીંયા જે ઇન્સ્યોરન્સનું ટૂંકમાં.
હમ.
હવે ઇન્સ્યોરન્સમાં બીજી એક વસ્તુ મારે ખાસ તમને કહેવી છે, એ વાત કરવી છે કે ઘણા માણસોને હજી ખબર નથી, તને નહીં ખબર હોય, I don't know.
હમ. મને કઈ ખબર નથી, હું તો જીસે એમ કા.
કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્યોરન્સ હોય એટલે ફૂલી, એનો મતલબ એવો નથી કે આપણે બીજાની ગાડી ચલાવી શકીએ. આપણે એમ માનીએ કે ઓ મારી પાસે ફૂલ ઇન્સ્યોરન્સ છે એટલે હું બીજાની થર્ડ પાર્ટી ગાડી હું કે ગાડી કે બીજાને ચલાવી શકું, રાઈટ?
હમ. તો ન ચાલે.
એની એ પરમિશન આપે તો.
હમ.
પણ તો આપણો ઇન્સ્યોરન્સ કવર કરે, બધામાં કવર નથી કરતા.
હમ.
ઓકે, એમાં હવે છે ને તમારે કહેવું પડે ને અથવા તો ચેક કરવું પડે. જ્યારે તમે ઇન્સ્યોરન્સ લ્યો ને ત્યારે એને પૂછવું પડે, અથવા તો તમે ડોક્યુમેન્ટ જોવો, તમે સર્ટિફિકેટ કે એમાં હોય લખેલ કે તમે થર્ડ પાર્ટી કવર છે કે નહીં. ને જો આપણે ન હોય તો આપણે ચલાવી શકીએ નહીં. એટલે આપણે જો કરવું હોય તો આપણે ઇન્સ્યોરન્સ વાળાને કહેવું પડે, રાઈટ?
ઓહો, ઠીક.
પહેલાં હતું, વર્ષો પહેલા હતું બધે લગભગ તમે ફૂલી લ્યો, ફૂલી કોમ હોય એટલે તમે બીજાની ગાડી, પણ એમાં કવર શું કરે, સામે આપણે જો ઠોકી હોય ને કોઈની ગાડી તો સામેની જે કંઈ નુકસાન થયું હોય એ કવર કરે, આપણું કે આપણી ગાડીમાં નુકસાન થાય એ કવર ન કરે.
હા, હલાવે હગો બધું. હમ. ઓહો, ઠીક.
પણ આ ઇન્સ્યોરન્સ તો એવા હોય છે કે આપણી ગાડીનું પણ કંઈ પણ જો ફોલ્ટ થયું હોય ને કે એટલે ટૂંકમાં એમ કે કંઈ નુકસાન થયું હોય તો એ કવર કરે એમ ફૂલીમાં.
હમ. ફૂલેમાં.
ને થર્ડ પાર્ટીનો ઇન્સ્યોરન્સ હોય તો થર્ડ પાર્ટીમાં હે ને સામેની જ ટૂંકમાં કવર કરે. જો ઇન્સ્યોરન્સથી આપણે હોય થર્ડ પાર્ટીનો ઇન્સ્યોરન્સ તો સામેની ગાડીમાં કંઈ પણ નુકસાન થાય, સામેના માણસો કંઈ આ ઇન્જરી આ તે થાય તો ઈ કવર કરે સામેવાળાનું.
આમ. હમ. હમ.
આપણી ગાડીનું કે આપણને કંઈ થાય તો એ કંઈ કવર કરે નહીં.
નહીં. હમ.
રાઈટ? આ મેઇન ડિફરન્સ છે કે થર્ડ પાર્ટી અને ફૂલી. નહીં તો એ પણ ખબર નથી કે થર્ડ પાર્ટી કોને કહેવાય અને ફૂલી કોમ્પ્રિહેન્સિવ.
ફૂલી ગયા કહેવાય, મને જ નથી ખબર.
હા, અને આ ઇન્સ્યોરન્સ કમ્પલસરી છે. ઇન્સ્યોરન્સ વગરની ગાડી તમે ચલાવી ન શકો આ દેશમાં. ને જો એમને એમ તમે પકડાવ એટલે તમારા લાયસન્સમાં પોઈન્ટ લાગે અને બેન પણ થઈ શકે લાયસન્સ એમ થોડા ટાઈમ માટે, અને પ્લસ બીજા ફાઇન પણ થાય.
હમ. હા, ઘણું થાય. હમ.
ઓકે, ઇન્સ્યોરન્સ અને એમઓટી આ બે વસ્તુ જોઈએ.
બધું ત્રણ બે ત્રણ વસ્તુ હારો હાર હે જોઈએ એટલે હોય.
હા, એટલે આ તો ખાસ જોઈએ એમ, એટલે એના વગરનું તમે ગાડી ના ચલાવી શકો.
હમ. હમ.
એટલે એમઓટી ને ઇન્સ્યોરન્સ, અને પ્લસ પાછું જો એક્સિડન્ટ થયો હોય તો પછી પાછું એ પણ ચેક કરી લેવાનું કે આપણી ગાડી આપણે ચલાવી શકીએ એમ છે, જો કે રોડ ઉપર ચલાવી શકે એમ ન હોય અને તમે જો ચલાવીને જતા હોય ને તમે પકડાવ તો પાછા પોલીસ તમારા ઉપર પાછો ક્લેમ કરે.
હમ.
એટલે તો પછી આપણે રિકવરી વાળાને બોલાવવું પડે ત્યાં, રાઈટ?
હમ.
અને રિકવરીમાં પ્રાઇવેટને બોલાવો એટલે એ છે ને બહુ પૈસા ચાર્જ કરે, પણ એના કરતાં આપણે જ કંપની, આપણે જે ઇન્સ્યોરન્સ કંપની હોય એના થ્રુ હોય લગભગ આપણી પાસે, અથવા તો એનું હોય કે આપણી પાસે હોય કવર આરએસસીનું કે રોડ સાઈડ આસિસ્ટન્સ, તો એને બોલાવી શકીએ આપણે, બરાબર?
જે કવર હોય. હમ.
એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે કે ઘણી વખત એ પણ ખબર ન હોય કે આપણે ગાડી માનો કે પંચર પડ્યું ને ટાયરનું થઈ ગયું તો શું કે, તો પછી એ વાત જે છે ને એ કે આરએસસીના આપણે મેમ્બર હોય તો આપણે એને બોલાવી શકીએ ને એ હવે કરી દે છે, નહીં તો પહેલાં તો ન કરતા એ લોકો એમ જનરલી એ કંઈ કરી ન દેતા.
ઠીક.
પણ હવે ટાયર બદલાવાનું તો આવતું નથી, હવે તો કીટ આવે છે.
બધું.
એટલે હવે તો ઓલું જે સ્પેર ટાયર આવતું ને, સ્પેર ટાયર નીકળી ગયું હવે આપણે ગાડીઓમાં, હા નીકળી ગયા, પૂરા થઈ ગયા.
હવે નીકળે. હા, ઠીક.
પહેલાંની જે ગાડીઓ હજી પડી, પહેલાંની જે છે હજી એમાં છે, બાકી હવે કોઈ ગાડી નવી ગાડીમાં કોઈમાં સ્પેર ટાયર આવતા જ નથી.
હમ. હમ.
કીટ આવે એટલે એ કીટ તમારે છે ને એ અંદર ચાલુ કરીને અંદર નાખી દો એમાં, એટલે એ તમને ત્યાં સુધી પહોંચાડી દે.
ઠીક એવું.
હા, અને પછી પાછું કે આ ટાયર બદલાવવું પડે, એટલે એ ટાયર તો નકામું થઈ જાય પછી એમ, એવું થાય ત્યારે એ પછી હાલે નહીં પાછું એ ટાયર.
હમ. માં પાછું બદલાય.
હા, એટલે ટાયર તો બદલાવવું જ પડે. એટલે આવું બધું છે. એટલે એને મેં કીધું ચાલો આજે વાતો કરી, તમને ખબર પડે ને કે અહીંયા કેવું હાલે છે ને ઇન્ડિયામાં કેવી રીતે હાલે છે, રાઈટ? આ કેટલો બધો ડિફરન્સ છે અહીંયા ને ત્યાંનો.
હમ.
કારણ કે અહીંયા આ બધા રૂલ્સ ને રેગ્યુલેશન છે એના બેઝ ઉપર આ કન્ટ્રી ટકી ગયો છે એમ. અને ટકવાનું કારણ બીજું કોઈ નથી, આ વસ્તુ બધી કે જે ડિસિપ્લિન છે એને બધું છે એને કે આ બધા રૂલ્સ ને રેગ્યુલેશન છે ને એને માણસો ફોલો કરે છે, એટલે તો જ આ બધું થાય, પોસિબલ છે. આપણે અહીંયા રૂલ્સ ને રેગ્યુલેશન બધાય છે પણ કોઈ ફોલો કરતું નથી.
ના.
કોક કોક કરતું હોય પણ એ કરે એ બિચારા કાંઠીક ને એ મૂંઝાય, એમાં મૂંઝાવવું પડે એને, કારણ કે તમે રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ગાડી ત્યાં ચલાવવા જાઓ તો એક્સિડન્ટ થાય જ.
ઓલો પોપટભાઈ વિદ્યા બનાવે એમાં બેસી આજ વિડીયો એની બનાવ્યો હતો, ખબર હે ને?
આ એક બનાવ્યો હતો, મને ખબર છે, યાદ છે.
હા, એ તો બધા ભાંડારાની ખબર નહીં કે બધા પોપટભાઈ ના વિડીયો હતા, બધા જોવે એક 6 મહિના વરસ પેલા.
પહેલા બનાવ્યો, ઘણા ટાઈમ પહેલા.
બધા કે હા જાવ હોય.
હામાં આવે મેઇન ડ્યુઅલ કેરેજ હોય, મોટરવે હોય, તો મોટરવે ઉપર આપણે એક બાજુ જવાનું હોય ને એક બાજુ આવવાનું હોય, રાઈટ?
હા
તો ઊંધી સાઈડમાં સામેથી આવે માણસો,
હા
એટલે એવું છે.
હા, તે એવું હે ને.
હા, તો પછી હવે છે ને અમારે જવું છે હવે કે મમ્મી જવું અને થોડું ઘણું શોપિંગ કરવું મનીષાને હજી કંઈક બાકી રહેવું છે ને <laughs> એ બધું કરતા આવીએ ને પછી હવે પાછા મળીશું તો હવે પાછા નવા બ્લોગમાં.
હા, નહીં, કંઈક નવું લઈને. હા, તો આવજો, બાય બાય.
એ તો આવજો પાંડેડાની can, bye bye ની.
જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં ને હર હર મહાદેવ.
હા, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત.